તમે રસ્તા પર અથવા શોપિંગ મોલમાં ચાલી રહ્યા હોય અને તમે કોઈ વ્યક્તિને અચાનક જમીન પર પડતા જુઓ છો. તમે તેને ઉપાડવાનો પ્રયાસ કરો છો, પરંતુ તે વ્યક્તિ તરફથી કોઈ પ્રતિક્રિયા નથી. તે જ સમયે તે શ્વાસ પણ નથી લેતી. તમે બસ ગભરાઈ જાઓ છો અને સહાય માટે આસપાસ જુઓ છો. પરંતુ શું તમે જાણો છો કે આવી વ્યક્તિને C P R આપીને તેના જીવનને બચાવી શકો છો? C P R એટલે કાર્ડિયો પલ્મનરી રિસ્યુસિટેશન. ભલે વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો હોય અથવા તેના હૃદયના ધબકારા ઇલેક્ટ્રિક કરંટને કારણે બંધ થઈ ગયા હોય અથવા પાણીમાં ડૂબી જવાથી તેના હૃદયના ધબકારા બંધ થઈ ગયા હોય. જ્યારે કોઈ વ્યક્તિના હૃદયના ધબકારા અચાનક બંધ થાય છે, ત્યારે કાર્ડિયાક અરેસ્ટ તરીકે ઓળખાતી ઘટના. આવી કટોકટીની પરિસ્થિતિમાં C P R તેનું જીવન બચાવી શકે છે.